શાળાના આચાર્યશ્રી, આમંત્રિત મહેમાનો તથા વાલા મિત્રો, આજે હું મારા ગામ વિશે બોલીશ, તે સૌ ધ્યાનથી સાંભળજો. મારા ગામનું નામ સુસ્કાલ છે. હું રનાફળિયામાં રહું છું. મારું ગામ ખૂબ જ મોટું છે. તે ઓરસંગ નદી કિનારે આવેલું છે. ગામમાં હનુમાન દાદા, અંબે માતા, રામદેવ પીર, મોગલમા જેવા મંદિરો આવેલા છે. સુસ્કાલ ગામમાં એક મોટી હોસ્પિટલ અને ત્રણ પ્રાથમિક શાળા આવેલ છે. તેમાં ઘણા બધા બાળકો ભણે છે. સુસ્કાલ ગામમાં સુંદર રસ્તા, પીવાનું પાણી, રસ્તાની લાઇટો અને ગટરની વ્યવસ્થા છે. સુસ્કાલ ગામમાં ખૂબ મહેનતુ ખેડૂતો રહે છે. તે ઉપરાંત લુહાર, સુથાર, વાળંદ, કાછિયો, પશુપાલક જેવા વ્યવસાય કરતા લોકો હળીમળીને રહે છે. મને મારું ગામ ખૂબ જ મારું ગામ મારા ગામમાં વિકાસ માટે ઘણા બધા લોકો શાળામાં, આંગણવાડીમાં, દવાખાનામાં દાન પણ કરે છે. મને મારું ગામ ખૂબ જ ગમે છે. જય હિન્દ, જય ભારત માતા કી જય.